માલધારીની પાંચ દીકરીઓને ન્યાય અપાવવા અમે લોકો ખૂબ મજબૂત આંદોલન કરવાના છીએ અને આ લોકો માફીને લાયક છે જ નહીં. કારણ
નમસ્કાર મિત્રો, વિજય સુવાળા અને Yuvraj Suvada પર દિનેશ દેસાઈએ કેસ કર્યો હતો અને આ મામલો અત્યારે જોરોશોરોથી ચાલી રહ્યો છે. ત્યારે અત્યારે તેમને એક વ્યક્તિએ ખુલ્લી ચેલેન્જ આપતા કંઈક કહ્યું છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
રબારી ભરતભાઈ મોદીભાઈ, સરપંચ, ગામ અલોડા. વિજયભાઈ સુવાળાએ જે જે માલધારીની દીકરીઓને બદનામ કરી, પાંચ દીકરીઓ, અને સોશિયલ મીડિયામાં એટલી હદે બદનામ કરી છે કે એ માફીને લાયક જ નથી. મહેસાણા જિલ્લો જાણે છે કે મેં માલધારીની જે દીકરીઓ છે એમના માટે મહેસાણા જિલ્લાની અંદર જીવ સટોસટના ખેલ ખેલીને માલધારીની દીકરીઓની આબરૂ રાખેલી છે અને માલધારીઓની બી રાખી છે. મહેસાણા આખો જિલ્લો જાણે છે. પણ આ લોકો રબારી સમાજની જે પાંચ દીકરીઓ છે, આ લોકો ગાય ગીત ગાય, મારી ના નથી, ગીત ગાય અને ગીતમાં કંઈ લોચા પડે તો જઈને માફી માગી દેવાની. તો એવું ગીત શું લેવા ગાવ છો કે તમારે માફી માગવી પડે? એટલે આ લોકો રહ્યા એ માફીને લાયક, સમાજ માટે મૂળ કલંક કહેવાય. પેલી વાર આમ આદમીમાં હતા તો પણ કે ભાઈ વાહ ફરે વાદળ ફરે, પણ કે અમે લોકો ના ફરીએ, માતાજીના ખોટા સોગનો ખાવા. વિજય સુવાળાની સીધી વાત છે કે મારા દસ દસ મિત્રોને અમે આવનાર સમયમાં માલધારીની પાંચ દીકરીઓને ન્યાય અપાવવા અમે લોકો ખૂબ મજબૂત આંદોલન કરવાના છીએ અને આ લોકો માફીને લાયક છે જ નહીં. કારણ કે આગળ પણ બીજા જે કલાકારો છે એમને પણ મારા ગામની પણ દીકરીઓને હવે માલધારીની આવા ખોટા આવા આ લોકોને બસ દીકરીઓને બદનામ કરવાનો જ ધંધો હોય છે. એટલે આ લોકો નથી માફીને લાયક, એમને માફ બિલકુલ કરવા.